નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની વટવા જીઆઈડીસીમાં બોઇલર ફાટ્યા બાદ આગ ફાટી નીકળી હતી, જેને લઈ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અમદાવાદની વટવા જીઆઈડીસીમાં બોઇલર ફાટ્યું હતું, જેમાં પાર્શ્વનાથ પ્લાસ્ટિકના ગોડાઉનમાં બોઇલર ફાટવાની ઘટના બની હતી. તો વટવા જીઆઈડીસી ફેઝ ટુમાં બોઇલર ફાટ્યું અને આગ ભભૂકી ઉઠી હતી. તો સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ અને ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. વહેલી સવારે આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. તો અમદાવાદના વટવા જીઆઈડીસી ફેઝ ટુમાં આ ઘટના બની હતી, જેમાં કંપનીની અંદર શ્રમિકો કામ કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન બોઇલર ફાટ્યું હતું. બોઇલર ફાટતા જ આગ ફાટી નીકળી હતી. ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો હતો અને ફાયર વિભાગની સાત કરતાં વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. તો આગને કાબૂમાં લીધી હતી અને ઘટનાની જાણ થતાં જ કંપનીના મેનેજર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કઈ રીતે બોઇલર ફાટ્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે.